અરે ભાઈ, એકવાર આમ જોવો ખાલી, કોળી સમાજ લાઠી વાટ જોવે છે તમારી.
ફોટા પાડી લેજે, ફોટા પાડી.
અરે સમાજ જ છે ને ભાઈ.
હે મારા માંધાતાની જય જય હો. એ મારા કોળી સમાજની માય, એ મારા કોળી સમાજની માય, રણખેલાયન સોરું માન ધાતાના માન ધાતાના. મારા માંધાતાની જય જય હો. મારા કોળી સમાજની માય, મારા પટેલ સમાજની માય, રણખેલા અમે સોરું માન ધાતાના માન ધાતાના. જય જય માતા.
તાળીઓના ગડગડાટથી વધાવીએ અને આપણા શોભાને માન આપવા માટે સમગ્ર ગામના આગેવાન અહીં પધાર્યા હોય ત્યારે આપણે તે બે શબ્દ બીજરાજભાઈ સોલંકી કહે તો આપણા કોળી સમાજના તમામ ભાઈઓને નમ્ર વિનંતી.
નિત્યમ જયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. આજ રોજ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના આ વિસ્તારમાં ચૌદમી જાન્યુઆરી એટલે કે આપણા ઈષ્ટદેવ પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માંધાતા મહારાજની જ્યારે જન્મ જયંતિ હોય ત્યારે લાઠીની અંદર પરંપરાગત રીતના એટલું સુંદર મજાનું, એટલું વ્યવસ્થિત આયોજન સાગરભાઈ અને સમગ્ર ટીમ કાઢતી હોય ત્યારે તમામ મારા કોળી સમાજના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને ખાસ કરીને મારા સાવજો જેવા લાઠીના યુવાનોને હું બ્રિજરાજ સોલંકી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે શુભકામનાઓ પાઠવું છું. અને સાથોસાથ હું મારી વાતની શરૂઆત કરતા પહેલા આપણા પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માંધાતા મહારાજનો જય ઘોષ કરવા માંગીશ. તૈયાર છો? બોલો માંધાતા મહારાજની. એટલી બહોળી સંખ્યામાં લાઠીના યુવાનો નહીં પરંતુ સાવજો ઉપસ્થિત હોય, મારા કોળી સમાજના સાવજો ઉપસ્થિત હોય અને આવો પલળેલા કાગડાની જેમ અવાજ કાઢે નહીં, નો હાલે. મિત્રો, બંને હાથ ઉપર કરીને મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે. બોલો જય માંધાતા, જય જય માંધાતા, જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, બોલો ખોડિયાર માત કી. ખૂબ ખૂબ આભાર. આજ રોજ આપણી વચ્ચે ઉપસ્થિત આ તકે મને માફ કરશો, કદાચ હું તમામના નામ નહીં લઈ શકું. આપણા વડીલો ઉપસ્થિત છે જેમણે કોળી સમાજ માટે રાત અને દિવસ જોયા વગર કોળી સમાજની પ્રગતિ અને વિકાસની ચિંતા કરી છે, એવા વડીલો માટે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લો. સાથોસાથ આપણી વચ્ચે નીતિનભાઈ પણ ઉપસ્થિત છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લો. સાથોસાથ બાબરાની લાલજીભાઈ અને સમગ્ર ટીમ ઉપસ્થિત છે, ભાઈ શ્રી જીતુભાઈ ઉપસ્થિત છે, દામનગરથી અતુલભાઈ ઉપસ્થિત છે, પીડીભાઈ ઉપસ્થિત છે, અનેક આગેવાનો અને મહેમાનો આ તકે સાગરભાઈનું આમંત્રણ.
મિત્રો, વિશેષ વાતો નથી કરવી, સમય બહુ વધારે થઈ ગયો છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં અને ગામો ગામ આપણા પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માંધાતા મહારાજની જ્યારે ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન થતું હોય ત્યારે હું માંધાતા મહારાજ માટે બે શબ્દ કહેવા માંગીશ કે આપણા માંધાતા મહારાજ એ વીર પુરુષ હતા કે જેમણે માની કુખેથી નહીં સાહેબ, પરંતુ પોતાના પિતાને કુખેથી જન્મ લીધો હતો. અને આવો ઇતિહાસ વીર પુરુષનો હોય તો આપણા માંધાતાનો છે. એટલા માટે राजा मानधाता मुझसे पूछ रहे कि कब अपना फर्ज निभाओगे, मेरा कोली समाज मुझसे पूछ रहा कि कब अपना कर्ज चुकाओगे। मेरा वचन है राजा मानधाता से, ये बृजराज सोलंकी का वचन है राजा मानधाता से कि मैं आपका शीश नहीं झुकने दूंगा। सौगंध है मुझे इस मिट्टी की, मैं आपका कोली समाज नहीं रुकने दूंगा, नहीं थमने दूंगा और किसी के सामने नहीं झुकने दूंगा। મિત્રો, જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી કહું છું કે કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ ગ્રુપ હોય, કોળી સેના હોય, કલ હમારા યુવા સંગઠન હોય, અખિલ ભારતીય કોળી સમાજ હોય કે પછી વીર માંધાતા સંગઠન હોય, આ બધા જ ગ્રુપો, આ બધા જ સંગઠનો આપણા કોળી સમાજ માટે કામ કરે છે. અને કોળીના બચ્ચા તરીકે, એ કોળી સમાજના દીકરા તરીકે આપણી ફરજ બને છે કે બધા જ ના કાર્યક્રમોમાં જઈને એની શોભા વધારવી. નાત જાત ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આપણે સૌ તળપદા હોય, ચુવાડિયા હોય, ઠાકોર હોય, ખેડિયા હોય, અંદરો અંદરના ફાટા છે અને નિસ્ત નાબૂદ કરીને આપણા કોળી સમાજની પ્રગતિ અને વિકાસ કઈ રીતના થાય, કોળી સમાજના યુવાનોને રોજગાર કઈ રીતના મળે, કોળી સમાજના યુવાનોને શિક્ષણ કઈ રીતના પૂરું પડે, એની આપણે સૌ સાથે મળીને ચિંતા કરીએ. અને સાથોસાથ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ભાવનગર ખાતે ભવ્ય અને દિવ્ય પરંપરાગત રીતના માંધાતા મહારાજની જ્યારે શોભાયાત્રા થવા જઈ રહી છે ત્યારે હું આપ સૌને ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી વતી અને હું બ્રિજરાજ સોલંકી વતી ખૂબ ખૂબ દિલથી આમંત્રણ પાઠવું છું કે આવો આપણે સૌ સાથે મળીને આપણે સૌ સાથે મળીને સમાજને નવી દિશા તરફ લઈ જઈએ, સમાજને વ્યસન મુક્તિની રાહ તરફ લઈ જઈએ, સમાજમાં શિક્ષણને પ્રોત્સાહન કરીએ. વિશેષ વાતો નથી કરતું કરવા, અમને જ્યારે બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી તે બદલ સાગરભાઈ અને સમગ્ર ટીમનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માંધાતા મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને વીર માંધાતા સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ એવા રાજુભાઈ સોલંકીના અને મારા બ્રિજરાજ સોલંકીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની, કોળી સમાજની, ભારત માતા કી વંદે! જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર.